ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણી જાહેર થતા ઉપલેટામાં ચૂંટણીના પડઘમ શરૂ થઈ ગયા છે. ઉપલેટા નગરપાલિકાના નવ વોર્ડની ચૂંટણી માટે ભાજપ દ્વારા ઉમેદવારોના ફોર્મ વિતરણ કરાયા બાદ સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. નવ વોર્ડના છત્રીસ સભ્યો સામે મહિલાઓ અને પુરુષો દ્વારા કુલ એકસો એકસઠ જેટલા ઉમેદવાર દાવેદાર સભ્યોની સેન્સ લેવાઈ હતી. મોટી સંખ્યામાં ઉમેદવારી પત્ર ભરવા માટે ભાજપ કાર્યકરોનો રાફડો ફાટ્યો છે. પોરબંદર સાંસદ મનસુખ માંડવિયાની મધ્યસ્થ કાર્યાલય ગોરસ ખાતે ત્રણ ચૂંટણી પ્રભારીઓ બાબુ જેબલિયા, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી વસુ ત્રિવેદી, માજી કેબિનેટ મંત્રી સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લા અધ્યક્ષ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી પ્રદેશ નિરીક્ષકો માન્ય શ્રી બાબુભાઈ જેબલિયા રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી છે, માન્ય શ્રી વસુબેન ત્રિવેદી માજી કેબિનેટ મંત્રી છે અને માન્ય શ્રી સુરેશભાઈ ગોધાણી કે જે બોટાદના જિલ્લા અધ્યક્ષની જવાબદારી સંભાળે છે. આ ત્રણેય નિરીક્ષકશ્રીઓ આજે ઉપલેટા મુકામે ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે ઉમેદવારી માટેની સેન્સની પ્રક્રિયા માટે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી અહીંયા મધ્યસ્થ જે કાર્યાલય છે, આપણા સાંસદશ્રીનું મધ્યસ્થ કાર્યાલય છે, એ મુકામે સેન્સ પ્રક્રિયા માટે આવેલા. આજે અલગ પ્રકારનો ઉત્સાહ ઉપલેટાના કાર્યકર્તામાં જોવા મળે છે. એકસો ને એકસાઠ જેટલા ઉમેદવારોએ પોતાની દાવેદારી રજૂ કરી છે. નવ વોર્ડ અને છત્રીસ સીટ માટે એકસો એકસાઠ ઉમેદવારોએ દાવેદારી રજૂ કરી છે અને દરેકને એક જ વાત છે કે જે કોઈને ટિકિટ મળે અમે એક સાથે મળી અને તમામ ઉમેદવારોને વિજેતા બનાવીશું.